ગાડી ચાલવા તો મોડો કર્યો.
કેટલા વાગ્યા?
હવે તો ખાસા વાગ્યા આપણા નવ વાગ્યા પર.
મારે નવ થવા આવ્યા. નવ
આપણે પાંચ વાગ્યાનું કીને આવ્યા હતા, ખબર છે?
પાંચ વાગ્યાનું કીધું, બે ઓટા નહીં થાય.
એટલે જ
એટલે એક ઓટો થશે, પણ આજ તો આપણે તો બૂસ મારવાનું છે ને.
આજ તો બૂસ મારવાનું રે.
હા, બૂસ મારવા અંદર ઓટો થાવ થાય ને કોઈ નહીં.
ખાવા થાય તો કોઈ દે.
હા હા, હું તો પેલો ગાડી સાફ કરે રહ્યા કહેતા આજે વાટ જોઈને બેસે, કહેતા ચેમ હજી આયા નહીં?
હા ને કાલ મેઠા લાગ્યા ને ઓલા
તો મેઠા લાગે થોડા બા.
હા
હવે
ગાડી સાફ કરો એમ.
ઓય, ચમ મોડા આયા?
આજે થોડું મોડું છોકરા વાદળ બીજે ને દાડાની કોઈ ખબર પડી નહીં.
હા
મોડા તો આજે મોડા થોડા પાછા.
હા, તમે પાંચ વાગે કહેતા હતા.
હા, હવે પાંચ વાગ્યાનું કહેતા હતા, પણ મારું આ વાદળમાં વાદળમાં કોઈ ખબર ના પડી. આ તો ઘડિયાળમાં ભાલ્યું તો ખબર પડી.
એટલે તમે તો આમ આમ કર્યા કર્યા ધંધો શું કરશો પછી?
ના ના, આજ તો બે ત્રણ ઓટા કરવા છે.
હવે કરી રહ્યા તમે ધંધો બે ત્રણ વાટા. હવે એ તો હું ફરો બે ત્રણ વાટા કરો, અંદર ધંધો સારો કરીને આવ્યા હતા. આજ તો હવે દો અગિયાર વાગ્યા આપણા છે.
આજ તમારે ડબલ ધંધો થાય એના કરતા ચાર ગણો.
એમ?
હા, તો કે વાદળા થાય ને
હા, તો ભલે. એ તો આમ તો તમે ધંધામાં તો હોશિયાર છો એટલે મને ખબર છે ધંધો હેરતો કરશો. જેમ કે પહેલા દાડે ધંધો હેરતો કર્યો હતો ને.
બધી વાત એમ હોશિયાર, બધી વાત એમ.
હા, એમ.
હા,
હા, થોડો આ કમ્પ્યુટર હલકા જાળી મેલી પી છે હોરણ ઉપર કીઓ લઈ જાય ને એમ. હારી
હમ, ના બરાબર રેડી.
નવી સીવડે
નવી સીવડાઈ જાળી.
હા હા
હમ જાળી કેમ કે હોરણ કીઓ લઈ જાય ને તમે ચેક મેલીને હાકાપા થઈ ગયો કે નહીં?
બરાબર.
હા, એટલે હોરણ જાળી કરાવી પી હોય
ગાડી મેલવાનો બાપા બનાવો.
હા, એ વાત. હવે હેડી છે પાછા લઈને આવો, ટેમ પૂરો થાય.
લડ
તો દોડજી તો
હા, ચાલી મોં પડી.
ફેમિલી ચાવી
હું ચાય મોર પડી છે.
હા, તો સાહેબ મારે ના આપવાની.
તારે
હા,
તો આ કરતી હેડવાઈ જાય, પણ આગળ દઈને તો આગળ ડોહર ન કે હું કશે હમણાં કશે મને આવડતી નથી ચમાલી.
એવું છે એમ. હેડ તો રાજ
રાખણી આવું દસ રૂપિયા ભાડું થાય.
હોય હાર તાર ભલે મારતો નથી આવું,
એટલે હમણાં હમણાં સાઈડ પર બારી પાસે એટલે
ના ના રાજો.
ના રાજો.
એટલે ટાયર તો ફરે હેડ એક નેટ મૂલ્ય મળ્યો તો એ ખોયો.
તો ટાયર ભમર ભમર કરે સડે ઓલે
પણ ટાયર તો ભમવા નથી ગાડી હેડ ના ભમે.
ચારે જે ભમવાના હતા બે ભમવાના હતા તારે ના જે રે ડીઝલ થાય કે નહીં?
હું પે તરે ગોડું હતું બધું. ડીઝલ તો શીખર આવે ડોહે ફેરવી નથી, પાંચ લીટર આપી નાખ ના ફોટો તો મારો તૂટી ગયો હતો મર્યો ભાઈ.
ઓટો તો મોટો મર્યો હેડ ઓલે વાળે લાગે છે.
હવે ડાયરેક્ટ મારે બુણી કરાઈ જાય હવાર વાર
હમ કોને કરાય છે વેચી નાખો બધું પેટ્રોલ પેટ્રોલ ખોલી બધું કાઢી નાખો. અરે કાળી વાળે નથી આવું પાછું બીજું બદલી નાખો, ભાવ ઓછો હાલે.
તો ભાવ ઓછો હાલે ને
હા અને પાછા કોઈ બીજો શેઠ હોય થાય છે અહીંયા કેટલા જણા રહે રે?
અહીંયા
હા
લગભગ એકલો જ રહેશે ફાઈવ વાળો હોવે
એવું છે એમ? દવા જેડ જેમ થાય.
ના વાજે ગમના એટલે કાળિયો બેઠો બેઠો
હા ચાલો કે દો કને ભલે હવે વાળે બેઠા છે
હાલો તો એને છે ઉલે વળે ઉલે વળે નવો માણસ મારો કી હાલે કરે તો ઊભા કરે કેશે ને હાર્યો એમ
એને એને ચાલો ભાઈ એ વાત આવે યાર કે છે નહીં. શું શું કાઢવું છે?
હોરણ ને નાળા ખોલો પાછી નાળા ખોલી ગયું છે ફલાડોમાં ભાળવાના છે તો બે ખોલશે પાછા એક રાખશે.
મારા ખોલો ખોલી જાઓ. ના ના મો ભાળતો છે. કેટલા આવે?
ત્રણ આવે ત્રણ આવે ના એક રાખ ચાલુ ન થાય.
ત્રણ આવે તો ત્રણ ત્રણ આવે પરા બોલ તો ને.
કા ભાઈ
આવરા આવરા હલો હા ઠીક છે.
ઠીક તો આમાં વાળંદર આ વાત હતા ને તમે તો
તમે તો પણ કેટલા દાડે અમે આયા છો.
મારી વાત હારે
તમે તો અમે કાલે આવવાના પણ તમે તો કોઈ આયા જ નહીં.
હમ એ વાત હારે બીજું રેડી
આવો રેડી રેડી છે સમજી.
લ્યો તો તમે કોટા ચાલુ કરો ફટાફટ.
કોટો આપણે આપણે તો કોટો ચાલુ કરો, આપણે તો ઉધડી હોય એ કરવાનું છે.
પેલી પ્લેટ નાખો.
તો આવો બે હોય લાવો ફટાફટ ફટાફટ લાવો તો.
એક આ બમ્પર પોતે નવું સીવડાવી એ ખોલો હવે. આ નવું સીવડાવી તો પોતે હમણાં.
આટલું જ છે
એટલે ના છે છે તો છે જ તો.
છે ના લાવો લાવો ના
હવે તમે કને અડતાલીસ પચાસનો પોણો છે.
અડધે પચાસ નહીં પણ બોતેર પચાસનું છે.
આ નાળા ખોલવાનો
આ નાણાં ખોલવાનું એટલે બે જ પાવાનું છે ખબર છે.
આલોરા નાળા નાળા આલોરા શા ખોલવાના ઉલટા
ચાલ લે ખોલ.
ખોલો લે
હા લે નાના કાઢ કાઢે.
તને આવશે ખોલતો
ના મને નહીં આવે, મને ક્યાં આવું આવે?
મારું નામ એક લાખ ના હાલતો તો
આમ તો તારું દાળ તું ખોલે
પણ
લાગે છે ફોન
લે લાગ્યું ને ખોલ્યો કોઈ એક તો આવો.
ખોલ્યો બો મારા પિતળના પિતળના એ નાળા પિતળના ભાવથી હાલવા પડશે હમણાં.
એટલે પાવતી એટલે એટલે ગીર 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 ગીર
એમના કે એમના કે વજનમાં એટલો બધો
એ હાલતા એટલે હું બીજો ખોલીને રાખું.
બે ભેગા લઈને દાવ આવ્યો બતાડો ના કે પછી ભલે ભાવ ના હાલે બદલી નાખો.
આ પેલા જૂના જમાનામાં હતા કે નહીં, ત્યારે ઘંટિયાની ખોટ નહીં કરતા બરફા પડવા.
ભાઈ તું કર્યો માંથી બે ના કરે પડો છો
એટલે હવે લે
વાખો કરો કે કોક આવે કરે વાખો કરો.
કોક વાળી ગયું કર્યું ને
હવે જેમ તને કે ચેડી આવે છે ડો
મેં સારું થશે ને
ચાલુ ચાલુ થઈ જાય છે તો મારીને ચાલુ કરતો એટલે હમણાં આવે એટલે કોઈ ભાવે નહીં એમના મારે.
લે આટલા મેં પડવા મળ્યા છે.
કેટલો પણ આ
તો તને કહેતો નફો વધારે બેવાનો હતો તેમ એમ કર્યો.
પકડ પકડો. હા કેટલો પણ આ શું છે લાવ્યું તમે?
લો તમારો ફોન
આ ફોન લાવો જોરું
આ પિક્ચરનો નાળો છે, પિક્ચરનો.
પિક્ચરનો.
હા, એચસી કિલોનો થાય, મારે લખેલો માર્કો આવે.
હા હવે મારે છે તો અસી કિલોનો.
હા, બોસ્કો કંપનીનો છે.
હવે
લ્યો તો મેલો હમો મેલો તોડવાનો છે ડાયરેક્ટ ઉધર
ના ડાયરેક્ટ ઉધર બોલો હડો. આ ત્રણ વર્ષ ચાર વર્ષ બોલો હડો ઉધર.
બે હજાર રૂપિયા છે રાખી બોલે
બે હજાર રૂપિયા ના આવે,
બે હજાર કામ આવે.
પૂરા આવશે.
પાંચસો તો ડીઝલ નાખવાનું
બે હજાર તો ના આવે. પાંચસો નું ડીઝલ નહીં, હજાર રૂપિયા આવશે આના તો,
હજારમાં તો ના થાય.
હજાર રૂપિયા આવશે.
અમે તો કહેતા કે દુકાન બદલ બી કાળિયા કન મત
પણ આ તમે મને ખબર છે હવે તમારે શું કહેવડાય બીજું તો.
તમારા વિશ્વાસ તમે હું આયા રાખા ને કે અમે એક બીજી ન
પણ આ તો પણ કોઈ લેતો નથી માલ આવે, તમને ખબર છે ને બે નંબર જે માલ થયા તો
તેર હોરસ તેર હોરસ
તેર હો નહીં હજાર રેડી.
તેર હોરસ રેડી છે. ચાલો
હવે તમારા ને મારા અગિયાર છે બસ.
લા સોરી હજાર સોરી <laughs> લા સોરી
હજાર થોડો ઘણો બસ લો રેડી સીધું તમારે પટી ગયો, રેડી સીધો રેડી છે.
એટલે અગિયારસો ઓલે મોઢે કીધે વાલા કાળીએ.
સોરી મોડો થાય.
એને ભૂલ કરી હોય ને ભૂલ. અગિયારસો કીધા હતા, અગિયારસો.
લા હેડ લાવે ફટાફટ, કોઈ આવે પેલા અમે નીકળી દઉં અહીંથી.
હવે ગાડી તારા રાખવાની, હવે ગાડી તારા ના તારા તાર
હમ ના હવે મને આપો, ના મને આપો હવે તો ડો મારી આવે.
લો આ બે પાંચસો પાંચસો ની છે.
તો અમે શીખવાનું કરતા હતા તો અમે
ના મારે નથી શીખવું હવે, એક નાળા મો ના શીખું.
લો અગિયારસો રૂપિયા. આ બે પાંચસો પાંચસો ની હોરી. અલા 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 ભૂલ કરી ગઈ.
રેડી પોતે અગિયાર ચાલ્યા હતા.
અલા અલા ભૂલી ગયો મોટો.
તાપરી ખાવા દસ રૂપિયા ના
આ અગિયારસો રૂપિયા લીધા રાશે
હવે આ રહ્યો કે ને આ તમે અત્યારે અત્યારે ભરાવો તો કોને
બરાબર
તમે અત્યારે ભરાવશો
કે
તો તરત ડાલો
તો એ તો હમણાં તો રહે તો રહે, તમારી તો ચિંતા નહીં કરવાની.
નકે ઓલી મકા મેલું છે.
તો
હેડ છે સાહેબ
હાલો
રિવીસ ને રિવીસ ચાલી છે ઉલેલી વાટી છે.
આગળ તો કરો. આજ તો હમણાં કહે છે હારા યાર.
હા તો સાહેબ ચાલુ થશે કે નહીં?
નથી આવી તારે
કેટલા નાણા બે ખોલે એક સાહેબ ને
એક સાહેબ એક ઉપર નથી આવી ઘરે નેટ ઘરે બોક્સ નેટ
ઘરે રાત્રે ને રાત્રે બસ તો હેલી વેલી બંધ કરી એને મેલીને આવતા રેડી. રાજે બાર ચાલુ થાય ને કે તો કોના મારો પડે. ઓહ તારું થાય થાય.
થાશે બરી
ઓકે અવાજ જેનો આવ્યો
મૂર્ખા બે નાળા ગાડ્યા એટલે બે વખત સેલ ત્રણ છે.
એવું થાય એમ ને હવે લે છે.
હા હવે હવે ત્રીજા સાળા નાળામાં ડીઝલ થશે કે નહીં એટલે ઉપડી જશે એ બધો હો.
હા હોય મારા હવે હવે રાવા દે નહીં.
આપણે ઓલું મોટી ગાડી તો આખું વધારે એન્જિન વેચીને તા યાર તો લાવી દીધું
હા તો ઘરે લાવી દે ને આવે ઘરે લાવી દે બોર્ડ એકલે.
ગમના લે આગળ હાલો ચાલ
હા સાહેબ ના મારે નથી આપ્યો. ઓલો ડોહો મારી ના કે મને નાળો તો મોય એક દે જ અને બંધ થાય પીધો ના રે રેસ બીજો ના કરતો હેલી વેલી રાહ ઘરે જઈને મેલીને આવવાના.
એટલે ના મારે ને થાય બને એમ થોડીક જ થોડીક થોડી ગાડી તો થોડીક
ના મારે ગતિ નથી આગળ.
આગળ તો હાલો તો લીલ ઉડી ગયું બોલી
ના રે હું ભેળાઈ નથી આવવાનો તો તારે એકલો હિસાબ આલવા આવે મોટો નહીં તો ખાલી મોટો ડોહા કને હિસાબ આલતો બે મિનિટ ઉભો રહ્યું સીધો અહીંયાથી ગેર મારી ગયો થળ મારે ઘરે દાદા ઉભો રહ્યું મોટો
હોય ના રે તો હું તારું કહ્યું કે આને વેસાય
રે તાર કેવું હોય કે મો નહીં ઉભો રેડી.
આઈ ગયા ગમના
લડો ભાઈ હિસાબ આલીને આવવાના ચાવી કાઢી હા
ચાવી તો કાઢો ભાઈ પણ એક પાંચસો ની આપણે હતાડો હે
એક હતાડ બી એક હતાડ બોલે ભાળી ગયો તને કે છે હિસાબ ના થાય.
સાહેબ ના કે છે
હા ગોદામ ખાલી બહાર કરી.
પણ આ ફોનમાં કાલું બરા ને
હા પણ ફોન તો ફોનમાં મત ઘાલ તું
ના ફોનમાં સોર્યા
એટલે હમણાં તો બધું ખોવાયા.
ના ને ખોરા હેડ કરે
બા કહે છે કે આજે વહેલા આવ્યા કે કે પરુણા હતા મારે ફોન આવ્યો હતો ટેલિફોન.
ત્રણ હતા સોના બા બરાબર
હો આવરા હોય તમે વહેલા વહેલા આયા રા?
બરાબર
બે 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 બે
ગોરે
શું કહો છો?
વહેલા વહેલા કેમ આયા રા?
આ તો ટેલિફોન આવ્યો હતો અમારે તે પરુણા આવ્યા હતી તે તેમાં બધા આવ્યા હતા વહેલા વહેલા.
હા હા એમ
હા
તો ધંધો શું કર્યો છે તમે? વહેલા વહેલા આયા તો ધંધો કોઈ કર્યો છે? હમણાં ગયા જ છો ને
ધંધો તો હેરો કર્યો.
ધંધો તો હેરતો કરીને આવ્યા.
એમ?
હા
હા તો ભાઈ આમ તો તમે ધંધાવાળા છો, હેર તો ધંધો જ કર્યો છે.
હા ના ધંધો તો સારો કરીને આવ્યા.
હા
લે હાલે ચાલો મોડ થાય ટેલિફોન આવ્યા પરુણા.
લ્યો તો આ ચાવી
લો
આ હિસાબ લ્યો પાંચસો રૂપિયા.
કોણ છો?
હા
હમ
હા, હવે ઘડીકમાંથી પાંચસો લઈને આવ્યા, તમે કેટલા લઈને આવત? આખો દાડો આવત તો?
આ આ દાડા રહ્યા હોત ને તો ઘણા નહીં, પણ પચીસો રૂપિયા લાવો હતા.
હા, પચીસો લાવો જ ને.
હા, પચીસો લાવો.
તો પરોણમ કેવું તો ઘડીક ઘરે બેઠો રહું તો એમને એમ.
પણ અમારે ટેલિફોન બે ઉભરે ઉભરે આયા હતા, એને કોઈક મોડું થાય કે હટાવજો.
હા હા,
તો બધા કીધું શાબાન કીધું હેડ તો આવતા હવે
તો એક કણા જાવ તો એક કણા રહેવું હતું.
ના માટો. હવે એમાં એમ છે કે હવે અમે સવારથી નહીં આવો ગાડી પર, હવે નથી રહેવું અમારે.
કેમ? એટલે એટલે પણ પગાર તમારો ઘણો છે, કેમ આમ કરો છો?
મારે બીજી ગાડી ઉપર આવવાનું છે. ગમનાને ડુસી ટાપાડા કે ડીઆઈપી આગળ ઓલી બોલેરો આખો બોલેરો <laughs> એટલા ટકા અમે હાજર હતો.
એટલે પણ પછી આ વેચીને બોલેરો લાવું.
અને બોલેરો લાવો કે નહીં?
હા હા,
આ વેચતો ફરી તમે અને બોલેરો લાવો તો વળે ક્યાં તો અમને આવશે.
એમ બાજુ હાચા હોત તો ઠીક, હાચી હોત તો ઠીક રહો એમ.
હા, પણ હવે અમારે બીજી ઓલી બોલેરો લાવી રહી છે કે હું આવવાના
હા, અરે સ્કોર્પિયો લાવી આલો ઓલી કાળા કાસા વાળી.
કાળા કાસવાળી.
હા, અને મોય એસી.
હા, એ લાવજો તો અમે આવશે. હા
હા, મોય ભલે આખો દાડો
તો તો આ બે અલગ અલગ ડ્રાઈવર રહેશે.
ચાલો કે લાવો રી રહેશે પરા
કે
લાવો રે તમ તાર રહેશે રામ.
એમ
હા, લોન કરો ભાઈ તમ તાર વીસ વીસ હજારનો હપ્તો કરો તો ભરે રાખશે કમ્પ્લેટ હારો છે.
તો આરી વેસો પછી હવારા
વીસી નહીં ભરેલા છે એમ તો કે તમે તાર વીસ ન કરો ને
ધંધો તો આવડે ખૂબ કરે.
તને તો લોટ કરા ભાડે તરની વાત તો રહી. એટલે તમે આપણે હેડ છે, ઓલો ટેલિફોન આવે રાતે મારે.
એમ.
હવે અમે હેડશે તો
હા, ઉભા તમે થોડોક ગાડીમાં ભાડું કરો ને.
રેડી ને હવે તમે ભાડો અમે હેડ ચમ
ના બરોબર, હાડો હાડો ગાડી આવો, ગાડી આ ભાડું કરો.
અમારે મોડું થાય એટલે.
હું શું શું વસ્તુ પડી હતી આપણે વરણ બધું હતું ને.
હા, એ તો કમ્પ્લીટ છે.
તમે આવે તો ભેળો આવે મોમા તો હવે હેડી નહીં કોઈ એટલો બધો ને મોમને ચીડી ઉભો થા
હા, હાડો. ના ના, આવો આવો.
ના, બે તો આપ બે
આવી ગયા એમાં ચીડી ઉભો તો
હવે ઉડી ઉડી જશે.
હમ ઉડું તો અંતે ઓલા દાદાજી આમ આડા બોનેટ બોનેટ મત ખોલવા જઈ હતી અને મોય મોય ખાલી ફેરવીના
એ તો પેલું બમ્પર ભાળશે, પછી ઉપર કઠોળો ટાયર ભાળશે, પછી ઓલી પ્લેટ ભાળશે, પછી બોનેટ ખુલશે, ઈ તો પછી વેમ પડશે એટલે.
એમ કહે છે કે પડી ગયું છે. અમને જી ગઈ છૂટા બોનેટ હતા, પડી ગયું છે. આપણે એમ છે કે વેસો છે એમ નકર ઓલો કાળા કાળી કે ગાડી ચી કાળી કહેતો હમણાં
હા
હોય
એમાં જ નહીં રાખે પાછા. એની તો એસી બેસવી હતી આપણે
કાળા કાચ વેસવા દે પેલા તો
હવે ને કાચ ને એસી બી બેસાવી આઈ ઓમાં લાગે તો તો દાદા આગળ થાય
ડોહાને ફોણો થઈ વેસાય છૂટકો કરવા.
ઓય કાળી લવરાવાના ખૂણો બેસાવો તું તો આગો તો હું તમને ચીડી.
હું આવેલા તો આ દાળે ક્યાં ગઈ?
હા, ચી દાડી
આ દાળે થી વરણ માથે
બોલ્ટ ફિટ કરેલા હતા
હલ્યો ફિટ કરેલા હતા,
મતન કહેતા ને તો બળ ઢીલા છે, કીધું પડશે નહીં
તો કોક હવા આવ્યો તો પડી નહીં પડી
તો એમ જ બળ થયેલો
પાડી હતી.
જેલી થઈ પડી પડી
પડી દીધું પડી
ભાડો તો ભાડો
કોઈ લેતો નહીં ને
ના કે એમ
મને ભાળવા જો, ટાયર બીજો ભાળવા જો.
ટાયર તો કમ્પ્લીટ આપણો ટાયર તો રેડી.
ટાયર તો કમ્પ્લીટ.
પલટ કે છે ઓલી પલટ, સો ની પલટ
બોલ્ટ ફિટ કરેલો હતો ને
ઈ હલતી રીતે ઈ
તો શું હતો?
હલતી હતી તો તો ઈ પડી ગઈ છે.
ઈ હલતી રીતે.
મારે બેટા તો બધું જ ચમ અમારો રણપણ લાગે મને ગાડી આખો.
ઓહો હો,
આ કેમ છૂટું પડ્યું છે?
મારે છોકરી બોલ્ટ ખોલેલો છે મને લાગે.
હે
બોલ્ટ તો છે બરોબર, છોકરી ખોલ્યો છે
હા,
આ તો ઓલો જેઠાનો ઓટ આપલ્યો તો ઈ છે,
કે તો ઈ એ કહેવાનું છે.
આ ઈ છે.
ના ઉપર તો કમ્પ્લીટ છે. આરે મો ભાળો ભમાય ઉપર રેડી છે, ઉપર કોઈ નથી. આ ભાળો ભાળો
અને આ પણ બરોબર ટાયર ક્યાં છે?
શું ટાયર?
ટાયર છૂટું ટાયર તો એ
ટાયર તારે ને ચાર ચાર કંપની.
ચાર દે
અરે એક્સ્ટ્રા ટાયર હતો હોય,
એક્સરો હતો તો તો એ છૂટું પડ્યું હતું.
કઠોડો નથી.
ઓહો, હું તને કહેતો હતો ગમના હું પેહિન્દર લેવા હતો તો હરરાજ હરરાજ, પણ તો તો સિગરેટ તે રાતો રહેતો.
કઠોડો છે
લ્યો
કોઈ લીધા તો નહીં, આપણી ગાડી ચોરી તો ના કરે, પડી ગયેલું છે આ તો.
મારે આપણે માઇક ફાઇક કોઈ નથી લે, માઇક નથી, ટેપ નથી,
હા પણ હા એ સાબા આપે કઠેડો ટાયર તો
હે
ટેપ નથી મોય
વેચીને ડીલ લાવ્યું તો મોડલે દાડે.
અલ્યા હવે નહીં હાસો
હા એ બ્રહ્મ દાડે તમને હિસાબ નતો આલ્યો અમે?
હોય.
એ કઠેડો ટાયર વેચીને ડીલ લાવ્યું હતું એનું એનું લાવ્યું હતું ને
એનું લાવ્યું તું.
લાતન પેલે એર પડ્યો પૈસા નતા પછી
એર પડ્યો કે જેળા જ્યાં ને પછી કઠેડો ને ટાયર ને વેચીને ડીલ લાવ્યું
હા હા,
તમને તમને હિસાબ એનો હાલે તો
અને એ પહોંચો તમને હિસાબ આલ્યો એમાંથી હોય જ તો ધંધો અમે ક્યાં કર્યો હતો?
એ હિસાબ એનો આલ્યો તો ધંધો શું કર્યો તમે?
યાર પડી પડી કર્યો હતો. શું ધંધો કરે?
એમ
હા
ઓહો, તમે તો એવું કર્યું, ભારે કરી છે આખી.
પણ શું કરે, બીજા પૈસા હતા ને પછી કઠોડો ની વેચું કરું
પણ તમારે એવું થાય નહીં ને,
થાય તો નહીં, પણ હવે થઈ ગઈ ભૂલ, શું કરે કહો.
તમારે ફોનમાં ના નાખો પ્રમો.
મારો એ વાત સાચી, પણ અમે ફોન તમને કર્યો નહીં, કીધું બા બોલ છે.
હા, તો આ નુકસાન કયો ભોગવશે?
હવે તમે હિસાબ આલે અમે ભોગવો તો કરો તમે.
ના ભોગવાય ને. બેલ્ટરી નથી, બરાબર બેલ્ટરી ભાડો છે, બેલ્ટરી છે કે નહીં આપણે?
બેટરી દાંત વેચીને હિસાબ જ આલ્યો હવે તમને.
હે,
બેટરી દાંત વેચી દે ના નાણાં બેટરી ને એ હતા વેચીને તમને હિસાબ આલ્યો છે એનો આલ્યો તમે
આ વેચી પી
એ મુઆ મત કે બધું
તો પણ હવે ભાઈ હવે શું કરે?
તો લાવ પૈસા લાવો એના પાછ પાછા લાવો બે બે ભલે વજા પાંચસો લાવો.
શું લાવે ફોન જો મજા લઈ જો કરે ડોહા.
હા હા, બે બે ના મોબાઈલ જોર લાવો, બે ના ફોન જોરા.
હું તને કહેતો હતો
હવે લાવો તમ તારે.
હવે તો ફોન
પણ આ અમારા વાળો મોબાઈલ જોરો ડુસી બોલજે ઘરે હમણાં.
ના એ ભલે ગમે તે બોલે, મારા બેટા ચાવી વાલી ના બધું વેસી વેસી ના આયા લઈ લી.
ધંધા તો જે છે તમને ખબર છે, વેચી વેચીને તો પૂરું કરે રહ્યા.
હમણાં પડતી કરો એક.
હવે શું કરશે? એટલે ડો બગડ્યો છે.
હવે કરશો કોઈ દાડો?
ફોન ફોન ફોન
ફોન ફોડામ જવું જોઈએ ગમના પાંચસો રૂપિયા આપણને મળ્યા હતા ને એટલે પાંચ પાંચ હજાર ના ફોન લીધા હતા.
પાંચસો ની વહુ પાંચસો ની નોટ તારા ફોનમાં ઘાલી હતી.
અલ્યા જેવતા આ મિલ્યો હોય
ઈ તારા ડોહે લીધી રહી. હવે શું લીધો તમે નામ તો પાડતા હું કીધું કનેરાજ પાંચસો ની નોટ.
હવે તો શું કરશે?
હવે ઓલે ઘરે પરોણા બેઠા શેમાં લઈને શું લઈને જાજો?
હવે મારો વડું નહીં.
હું તો હવે ઘરે નથી જતો, હું તો ફોન બંધ કરું, પેલો ફોન એ લીધો ડોહે તો હેડ હવે.
હા, મારું CHAMUNDA DIGITAL LALPUR. હા.